Mehsana ની ઊંઝા APMCની ચૂંટણી મામલે High Courtે Gaurang Patel જૂથને ઝટકો આપ્યો. High Courtે Gaurang Patel જૂથે કરેલી પિટિશન ફગાવી દીધી, જેથી હવે ઊંઝા APMCમાં સત્તા મેળવવાની Gaurang પટેલની ઈચ્છા પર પૂર્ણવિરામ લાગી ગયું. મહત્વનું છે, 16 મંડળીઓ રદ કરવાના નિર્ણય સામે Gaurang Patel જૂથે પિટિશન કરી હતી. ઊંઝા APMCની ચૂંટણી મામલે High Courtે Gaurang Patel જૂથને ઝટકો આપ્યો છે. High Courtે Gaurang Patel જૂથે કરેલી પિટિશનને ફગાવી દીધી છે. જે અંગે વધુ વિગત આપશે સંવાદદાતા કમલેશ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કમલેશ, Gaurang Patel જૂથને High Courtે ઝટકો આપ્યો છે, તેમણે કરેલી પિટિશન ફગાવી દીધી છે, શું વિગત?
ચોક્કસથી આપને જણાવું કે ઊંઝા APMCની ચૂંટણીમાં જે 19 મંડળી રદ કરવામાં આવી હતી, જેમાં મોટાભાગની મંડળી હાલના ચેરમેન Gaurang પટેલના જૂથની હોવાનું સામે આવ્યું હતું અને આ મંડળી રદ કરવાના મામલે તેમના દ્વારા High Courtમાં પિટિશન કરવામાં આવી હતી. જો કે High Courtે ની જે સિંગલ બેન્ચ હતી તેમના દ્વારા 16 જેટલી મંડળીઓને રદ કરવાનો જે મામલો હતો તે જે મામલે કરાયેલી પિટિશન ફગાવી દીધી હતી. ત્યારબાદ આ હુકમથી નારાજ થઈને તેમણે ડબલ બેન્ચમાં પિટિશન કરી હતી, પરંતુ જે પિટિશન કરવામાં આવી હતી તમામ પિટિશન High Court દ્વારા ડબલ બેન્ચ છે તેમના દ્વારા ફગાવી દેવામાં આવી છે. આમ Gaurang Patel જૂથને વધુ એક ફટકો પડ્યો છે અને તેમની જે આશા હતી કે ડબલ બેન્ચમાં તેમને જે મંડળીઓ રદ કરવાનો હુકમ છે તે બદલાશે, તે આશા હતી, તે આશા આજ પર આજે પાણી ફરી વળ્યું છે. જી.
આભાર કમલેશ આપનો માહિતી આપવા માટે.